Chhute Mara Pran પ્રભુજી એવું માંગુ રે.
તારું મુખડું મનોહર જોયા કરું.
તારું મુખડું મનોહર હું જોયા કરું.
રાત દીના ભજન તારું કર્યા કરું.
રાત દિવસ ભજન તારું કર્યા કરું.
રહે અંત સમયે તારું ધ્યાન પ્રભુ એવું માગું રે.
રહે અંત સમયે તારું ધ્યાન પ્રભુજી એવું માંગુ.
Bhakti Karta Chhute Mara Pran પ્રભુજી એવું માગું રે.
Bhakti Karta Chhute Mara Pran પ્રભુજી એવું માંગુ રે.
હે અખિલેશ, દિવ્ય પ્રકાશી પરમાત્મા, મારા જેવી કૃતભાગીની સ્ત્રીની કહારની કસોટી કરવાની કેટલી બાકી છે? પ્રભુ, પતિદેવના સ્વર્ગવાસ પછી અસંખ્ય સંકટોનો સામનો મેં નિડરપણે કર્યો. મારી આંખના તારા સમાન બે બાળકોને નિભાવવા માટે આજ દિન સુધી કાળી મજૂરી કરી. પ્રભુ, હવે મજૂરી કરી શકે તેટલી આ દેહમાં શક્તિ રહી નથી. છેલ્લા પંદર દિવસ થયા દર્દથી પીડાતા દેહને ભૂતકાળના સ્મરણો યાદ કરીને વધુ ને વધુ દુઃખનો અનુભવ કર્યો. હે પ્રભુ, હવે તો મને લાગે છે કે મારું
બહેન, બહેન, એવા વિચારો છોડી દે. સુખ અને દુઃખ એ તો તડકા અને છાયા રૂપી છે બહેન. સુખ અને દુઃખ તો જીવનમાં આવે અને જાય. બહેન, એમ હિંમત હારે થોડુંક થાકી જવાય.
કોણ? મારો વીરો? આવ ભાઈ આવ, તને પણ મારા દુઃખના સમાચારની ચબરખી મળી ગઈ હશે.
હા બહેન, તારા બીમારીની ચબરખી મળતા જ હું આવી પહોંચ્યો છું. હવે તું જરાય ચિંતા કરતી નહીં. શહેરના મોટામાં મોટા ડોક્ટર પાસે જઈ અને તારી બીમારીનો ઈલાજ કરાવીશું બહેન.
વીરા, આ દેહના દર્દ ડોક્ટરની દવાથી નહીં મટે. ભાઈ, આ દિલના જખમ ડોક્ટરની દવાથી નહીં રૂજાય. મને પણ આ દેહ ઉપર ભરોસો નથી રહ્યો. હું પણ મુક્તિ માંગુ છું, પણ વીરા, મને ચિંતા મારા બાળકોની, નાના નાના ગુલાબના ફૂલ જેવા કુમળા નાના બાળકોની થાય.
બહેન, આ ગંભીર વિચારો છોડી દે, બધું સારું થઈ જશે. પણ હે બહેન, આ ભાણેજા કેમ દેખાતા નથી?
વીરા, નિશાળે ગયા છે, હમણાં જ આવતા હશે. વીરા, ધરતી આસમાન બધું ફરતું હોય એવું લાગે છે. મારો હાથ પકડ, નહીતર હમણાં હું પડી જઈશ.
બહેન, બહેન, આમ આમ તું એકાએક હિંમત હારી જઈશ. જો આમ આવ, આ ખાટલા ઉપર આરામ કર, બેસી જા. બહેન, તે હમણાં ઘણા સમય સમય થયા પેટ પૂરતો ખોરાક નથી લીધો એટલે ચક્કર આવે છે. બહેન, અશક્તિના હિસાબે જ આવું થાય છે. બહેન, હમણાં સારું થઈ જશે. બહેન, હિંમત રાખ, બહેન, હિંમત રાખ.
વીરા, વીરા, મારા શરીરમાં અનહદ વેદના નજરે અને શ્વાસ શ્વાસ પણ મારો વીરા રૂંધાય છે.
અરે માં, તને શું થયું? તું કેમ રડે છે?
કેમ બોલતી નથી બા?
હવે સમજાણું, મારી બાને તમે જ વળતા લાગો છો.
તમે કોણ છો? ચાલો અહીંથી ભાગો, નહીંતર હું તમને મારીશ. મારી બાને કેમ રડાવો છો?
બેટા, અહીંયા આવો. બેટા, એ બીજું કોઈ નહીં પણ તમારા મામા છે બેટા.
મામા, અમને માફ કરી દો, અમે તમને ઓળખા નહીં.
એ મામા, મારી બાને સારું તો થઈ જશે ને?
બાળકો, તમારી માને જરૂર સારું થઈ જશે, કાંઈ ચિંતા કરવા જેવું નથી. બાળકો, રડાય નહીં, બાળકો, રડાય નહીં.
વીરા, જો જો ભાઈ, આકાશ માર્ગથી યમરાજ રથ લઈ આવી રહ્યા હોય એવું વિચિત્ર દ્રશ્ય દેખાય છે. વીરા,
બહેન, એ માત્ર કલ્પના જ છે. બહેન, શાંત થઈ જાઓ.
બહેન, શાંત થઈ જાઓ.
વીરા, વીરા, હમણાં જ આ દેહ છૂટી જશે. એ પેલા એ પેલા હું તારી પાસે એક વચન માગું છું વીરા.
બોલ બોલ બહેન, બધું સમજાય છે. બોલ બહેન, શું તારી અપેક્ષા છે?
વીરા, મારી મારી આંખના તારા સમાન મારા કુમળા બાળકોની જવાબદારી વીરા, વીરા, તને સોંપું છું.
બહેન, બહેન, તું આમ બધાને મૂક નજરતા મૂકી અને મને ચાલી ગઈ. ઓ ભગવાન, આ બધું શું થવા બેઠું છે?
વીરા, તારી બહેનના અંતિમ વારના છેલ્લા છેલ્લા રા.
બહેન, બહેન, બહેન.